બધા જ મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે આપણો ફર્સ્ટ બ્લોગ છે. મારું નામ રાહુલ પ્રજાપતિ છે. મારા મિસિસનું નામ છે કૃષ્ણા રાહુલ પ્રજાપતિ. આજે મારા વાઈફનો birthday છે, તો birthday સેલિબ્રેટ કરવા જશું આપણે. પણ એની પહેલા આપણે થોડું માતાજીના મંદિરે જવાનું છે. હનુમાન દાદા પાસે જશું, શંકર દાદા પાસે જશું. એની પછી આપણે આગળનો વિડીયો કન્ટિન્યુ કરશું. એની પહેલા આપણે મમ્મી પપ્પાના આશીર્વાદ લેવા બહુ જરૂરી છે, કેમ કે ભગવાનની પહેલા જે ભગવાન છે એ આપણા મમ્મી પપ્પા છે. તો મમ્મી પપ્પાના પહેલા આશીર્વાદ લેશું. હવે મમ્મી પપ્પા અહીંયા રહેતા નથી, અમે રહીએ છીએ સુરતમાં, પણ આપણે એને કોલ કરશું.
આજ birthday છે?
હા.
Happy birthday.
હા, આશીર્વાદ આપો હારા.
હા હા, આશીર્વાદ. ભગવાન તમારી મનોકામના પૂરી કરે, તમારે અભરે ભરાય, બે જણાને જોડે સલામત રાખે માતાજી.
હા.
ભગવાન બે ધ્યાન માર કાનુડા ને કામર કાના મને birthday નું ખવડાવ. હા, મને ક્યાંક ખવડાવજે હો.
ઓકે.
કે ખવડાવ્યું? હા, તમને ત્રણેયને.
ચલો, હવે આપણે જઈશું મંદિરે ભગવાનના આશીર્વાદ લેવા. મમ્મીના આશીર્વાદ મળી ગયા છે. અમે એવું નથી કહેતા કે મંદિરે ન જવું જોઈએ, પણ આપણા ઘરમાં જે ભગવાન છે, આપણા માતા પિતા, પહેલા એના આશીર્વાદ લેવા જોઈએ, પછી ભગવાન પાસે જવું જોઈએ. ઓલું કહેવાય છે ને કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.
પિતૃદેવો ભવ. કંથારીયા હનુમાન દાદાનું મંદિર જે કતારગામમાં આવેલું છે. અહીંયા દર્શન કરવાની પણ મજા આવે છે. એક મોટું મંદિર છે. બધા મિત્રો દર્શન કરી લેજો હનુમાન દાદાના. તમે અહીંયા ન આવી શકતા હોય તો હું તમને વિડીયોમાં દર્શન કરાવું છું, તો વિડીયોમાં આગળ બના રહેવું. જય હનુમાન દાદા. કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં, જય શ્રી રામ. અહીંથી થોડા આપણે દૂર જશું એટલે મહાદેવ પાસે જવાનું છે, જે મહાદેવના દર્શન કરી લેજો. હર હર મહાદેવ. પછી આપણે પાણી ચડાવશું, જે હું અને મારી દીકરી પાણી ચડાવી રહ્યા છીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. કેટલા જણા મહાદેવને માને છે જરૂર કમેન્ટ કરજો. હવે મળશું આગળ, વિડીયોમાં બના રહો.
અમે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો.
જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂર દબાવજો, જેથી વિડીયો અમારો પહેલા તમને પહોંચશે, બાકી બધા અધરને પહોંચશે. વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. જો વિડીયો સારો લાગ્યો તો શેર કરવાનું પણ ભૂલતા નહીં.
હવે મળશું
આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ.